વિદેશમાં નોકરી અપાવવાની લાલચમાં ધોરાજીમાં ચકચારી કિસ્સો સામે આવ્યો છે. ગત તારીખ 4 એપ્રિલ 2025ના રોજ ધોરાજીના ફરિયાદી સિદ્દીક જાફર મિયા સૈયદ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે રિઝવાન ઝિકરભાઈ કપડવંજી તેમનો સંપર્ક કર્યો અને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી રકમ પડાવી લઈ બેંકોક લઈ ગયા. ત્યાં તેમના બોસ તરીકે મેહુલ દીપકભાઈ રાજ પોપટ, રહેવાસી RAJKOT વાળાની ઓળખાણ કરાવી અને પછી સિદ્દીકી જાફર મિયા સૈયદ તથા અન્ય બે સાહેદને ગેરકાયદેસર રીતે મ્યાનમાર બોર્ડર પર લઈ જઈ ત્યાં સાયબર ફ્રોડ અંગેના કોલ કરવા ફરજ પાડતા હતા. ફરિયાદી તથા તેમની સાથેના બંને લોકોને એનકેન પ્રકારે ત્યાંથી નીકળી ગયા અને ગૂગલ ટ્રાન્સલેટર મારફતે બેંકોકની આર્મી સાથે વાતચીત કરી અને બેંકોકની ઇમિગ્રેશન ઓફિસમાં જઈ અને વ્હાઇટ પાસપોર્ટ કરાવી હિન્દુસ્તાન પરત આવ્યા. તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ તેઓ પરત આવ્યા બાદ છેતરાઈ ગયાની ભૂમિકા સાથે તેઓ રહેતા હતા. ત્યારબાદ તેમને રમજાન મહિનામાં તેમને હિંમત આવતા તેમણે પોતાની સાથે જે બનાવ બન્યો તે બનાવમાં બીજા યુવાનો છેતરાય નહીં તેવા આશયથી અને હિંમત કરી ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર રવિ જે ગોધમ સમક્ષ પોતાની ફરિયાદ નોંધાવી. પોલીસ ઇન્સ્પેક્ટર રવિ જે ગોરધન આ બાબતે તપાસ કરી અને ભારતીય ન્યાય સંહિતા તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એમેન્ડમેન્ટ એક્ટ મુજબ ગુનો નોંધ્યો અને તેની તપાસ ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજને સોંપાઈ. તપાસ કરનાર એએસપી સિમરન ભારદ્વાજે આ ગુનાનો ગહન અભ્યાસ કરી પુરાવા એકત્ર કરી ધોરાજીના મહેરબાન એડિશનલ સિવિલ જજ સાહેબ સમક્ષ ઇમિગ્રેશન એક્ટ મુજબનો કલમ ઉમેરો પણ કર્યો અને ધોરાજીના Additional Chief Judicial Magistrate PB Gamit મેડમે આ બંને અરજદારોની રેગ્યુલર જામીન અરજી રદ કરી હતી, જેના ઉપર રિઝવાન જીકર કપડવંજી અને મેહુલ દીપકભાઈ રાજપોપટે ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સમક્ષ રેગ્યુલર જામીન અરજી મૂકી હતી. તપાસ કરનાર અધિકારી સિમરન ભારદ્વાજે આ જામીન અરજીના વિરોધમાં સોગંદનામું મૂક્યું હતું અને સાથે જામીન રદ કરવા માંગ કરી હતી, જે અન્વયે પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય એમ પારેખે દલીલો કરી હતી. ત્યારે ભારતના યુવાધનને સાયબર ક્રિમિનલ મજબૂરીથી બનાવે તે પ્રકારનું કૃત્ય છે. વિજય રસિકભાઈ ગજેરા, યશ ભીમજીભાઈ વદર અને ફરિયાદી સાથે બીજા લોકોના પણ નાણાં આરોપીએ પડાવ્યા છે. બીએનએસની કલમ 143 ખૂબ જ સ્પષ્ટ છે અને આ હ્યુમન ટ્રાફિકિંગનો ગુનો છે. આ તમામ સંજોગોને ધ્યાનમાં લઈને કોર્ટે બંને આરોપીઓના જામીન રદ કર્યા હતા.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. Dhoraji Sessions કોર્ટમાં બે જામીન અરજીઓના હિયરિંગ થયેલા, રિઝવાન જીકરભાઈ કપડવંજી અને બીજું મેહુલ દીપકભાઈ રાજપોપટ. આ ગુનાની તપાસ ધોરાજીના એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજ કરી રહ્યા છે. બનાવની વિગત એવી છે કે ફરિયાદીને આરોપી રિઝવાને બેંકોકમાં નોકરી અપાવવાની લાલચ આપી અને તેમની પાસેથી કોઈપણ જાતના ફોરેનમાં નોકરી અપાવવાના એજન્ટ કે ઓથોરાઇઝડ લાયસન્સ હોલ્ડર હોય તેવા કોઈ આધારો વગર અહીંયાથી ત્રણ યુવાનોને લઈ જાય છે.
બેંકોકથી ટેક્સી મારફતે હોટલમાં રોકાડીને જુદી જુદી જગ્યાએ જાય અને પછી મ્યાનમાર બોર્ડર ઉપર એક મોટા ડેલાવાળી કંપનીમાં લઈ જાય છે. ત્યાં તેમને સાયબર ફ્રોડ કરવા માટેનું દુષ્પ્રેરણ કરવામાં આવે છે કે તમારે સાયબર ફ્રોડ કરવા પડશે. એમાંથી યેનકેન પ્રકારે આ ત્રણેય યુવાનો છટકી અને બહાર આવે છે. બહાર આવ્યા પછી ગૂગલ ટ્રાન્સલેટર મારફતે ત્યાંની લોકલ આર્મીને મળે છે, લોકલ લોકો સાથે સંપર્ક કરે છે, બેંકોક દૂતાવાસ પણ તેમને મદદ કરે છે અને વ્હાઇટ પાસપોર્ટ ઇસ્યુ કરી અને તેઓ ફરીથી 9 જાન્યુઆરી 2025ના રોજ હિન્દુસ્તાન પાછા આવી જાય છે. પાછા આવી ગયા પછી ખૂબ આઘાતમાં હતા, કારણ કે અહીંયા કદાચ એવું બન્યું હોય કે ભાઈ મોટી વાતો કરીને ફોરેન નોકરી કરવાને એમ ગયા હોય, પરંતુ છેતરાઈ ગયાની લાગણી અનુભવતા હતા. છેવટે એમણે હિંમત ભેગી કરી અને એપ્રિલ 2025માં ધોરાજીના પીઆઈ શ્રી RJ Godham સમક્ષ પોતાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે ગુનો નોંધી અને તપાસ એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજને સોંપવામાં આવેલી. આ જામીન અરજીમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે ગુનાની ગંભીરતા અને બીએનએસ કલમ 143ના પ્રાવધાનો જોતા હ્યુમન ટ્રાફિકિંગ ટાઈપનો ગુનો હોય તેવું પ્રથમ દર્શનીય જણાતું હોય આ બંને આરોપીઓના જામીન રદ કરેલા છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.